નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં પ્રાચીન વિશ્વવિદ્યાલય નાલંદાની વાત કરવાની છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની ઉપસ્થિતિમાં અને વિદેશ મંત્રી જયશંકરની ઉપસ્થિતિમાં નાલંદા યુનિવર્સિટીના બિહાર સ્થિત નવનિર્મિત પરિસરનું ઉદ્ઘાટન કર્યું અને નરેન્દ્ર મોદી એકલા ત્યાં વિહાર પણ કરતા હતા. સ્ટાઇલમાં બધા જે ત્યાં ખંડેર હતા એને પણ નિહાળતા હતા અને એમણે ઉદ્ઘાટન ટાણે એક લાંબુ લચાક ભાષણ પણ કર્યું. નાલંદા ये केवल नाम नहीं है, नालंदा एक पहचान है, एक सम्मान है। नालंदा एक मूल्य है, नालंदा मंत्र है, गौरव है, गाथा है। नालंदा है उद्घोषक इस सत्य का कि आग की लपटों में पुस्तक भले ही जल जाए, लेकिन आग की लपटें ज्ञान को नहीं मिटा सकती। नालंदा के ध्वंस ने भारत को अंधकार से भर दिया था, अब इसकी पुनर्स्थापना भारत के स्वर्णिम युग की शुरुआत करने जा रही है। નરેન્દ્ર મોદીના આખા ભાષણમાં ક્યાંય નાલંદાની પુનર્સ્થાપના, એના પરિસરની પુનર્સ્થાપના એ ડોક્ટર મનમોહન સિંહ જ્યારે વડાપ્રધાન હતા, કોંગ્રેસના નેતૃત્વવાળી સરકાર હતી ત્યારે શરૂ થઈ હતી, એ આખો ઘટનાક્રમ એનો ક્યાંય ઉલ્લેખ નરેન્દ્ર મોદી કરે તો કોઈક બીજાને યશ મળે એ તો નરેન્દ્ર મોદી ઈચ્છે નહીં. મોદી ખૂબ ભાગ્યશાળી છે. ભાગ્યશાળી એટલા માટે પણ છે કે બીજા જે કામ કરે છે એ કામનું જ્યારે ઉદ્ઘાટન કરવાનું હોય ત્યારે નરેન્દ્ર મોદી ત્યાં ઉપસ્થિત હોય છે, એ હોદ્દા ઉપર હોય છે. ભાગ્યશાળી એટલા માટે તો કહીએ છીએ. આમ તો અવતારી પુરુષ કહેતા હતા, પણ હવે પરમાત્માએ મોકલાવેલા નરેન્દ્ર મોદીને બસો ને ચાલીસ બેઠકો જ મળી, બહુમતી પણ ન મળી, એટલે એમનો કરિશ્મા એ ઢલાન પર છે એમ કહીએ તો ચાલે. પણ આખું ભાષણ એમણે એવી સિફતથી કર્યું કે ક્યાંય ભૂલે ચૂકે કોંગ્રેસના શાસનમાં આ નાલંદા વિશ્વવિદ્યાલય, પ્રાચીન વિશ્વવિદ્યાલય, જેમાં વીસ કરતા વધુ દેશોના વિદ્યાર્થીઓ ભણતા હતા, એ વિવિધ દેશોના સહકારથી, વિવિધ દેશોના સહયોગથી, આર્થિક સહયોગથી, શૈક્ષણિક સહયોગથી એને પુનર્જીવિત કરવાની જે આખી શરૂઆત થઈ એ ડોક્ટર મનમોહન સિંહના સમયગાળામાં થઈ. એ વાત એમણે ન કરી. અમારી પાસે તો એ બધા દસ્તાવેજો છે, કારણ કે અમારું રિસર્ચ વર્ક અમે પાક્કું કરીએ છીએ. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે બહુ સ્પષ્ટપણે કહ્યું કે યુપીએની કોંગ્રેસના નેતૃત્વવાળી સરકાર હતી આ દેશમાં, ત્યારે નાલંદા એને પુનર્સ્થાપિત કરવાની, એને જીવંત કરવાની, એના જે બિસ્માર અવશેષો હતા ત્યાં એક વિશ્વવિદ્યાલય નાલંદાની ભૂમિકા ઉપર એને સ્થાપિત કરવા માટે વિવિધ દેશોના વડાઓનો સહયોગ લઈને એ ભગીરથ કાર્ય આદરવાની શરૂઆત થઈ હતી. નરેન્દ્ર મોદીને આ ગમ્યું નહીં. શે ગમે? કારણ કે નરેન્દ્ર મોદી જે કરે એ નંબર વન જ હોવું જોઈએ. એના પ્રણેતા એ, એના સૂત્રધાર એ, એના યશભાગી એ. અને જે રીતે લટાર મારી રહ્યા હતા ત્યારે વચ્ચે કોઈ આવે નહીં કેમેરામાં, એની પણ કાળજી રાખવામાં આવી. એકાદ બે જણા ક્યાંક એમને બતાવી રહ્યા હતા, એ વચ્ચે આવી જતા હતા, પણ એમને પાછું એકલા એકલા લટાર મારવાનું પણ ગમે, એટલે એમણે એ રીતે જે આજે પરિસરનું ઉદ્ઘાટન કર્યું એ એનો યશ એ પોતે જ લેવા માગે એવું ભાષણ એમણે બહુ સરસ કર્યું છે. ये देश का पहला ऐसा कैंपस है जो net zero energy, net zero emission, net zero water and net zero waste model पर काम करेगा। अप्पदीवो भव दीपो भव के मंत्र पर चलते हुए ये कैंपस पूरी मानवता को नया रास्ता दिखाएगा।
પછી તો એમણે એમના ઢોલ પીટ્યા છે. ભારત में हर दिन दो नए कॉलेज बने हैं। आज देश में तेईस आईआईटीज है। दस साल पहले तेरह आईआईएम थे, आज ये संख्या इक्कीस है। दस साल पहले की तुलना में आज करीब तीन गुना यानी बाईस एम्स है। બિહારના એમ્સ વિશેના અહેવાલો તો તમને ખબર જ હશે કે ત્યાં છે ને મેદાન જોવા મળતું હતું, એ ઘણા લોકોએ વિડીયો પણ ઉતાર્યા હતા. दस साल में मेडिकल कॉलेजों की संख्या भी करीब करीब दो गुनी हो गई है। आज भारत में एजुकेशन सेंटर में बड़े रिफॉर्म्स हो रहे हैं। नेशनल एजुकेशन पॉलिसी ने भारत के युवाओं के सपनों को नया विस्तार दिया है। પણ ભારતના યુવાનો એ ભણે છે, ડિગ્રી મેળવે છે, નોકરી નથી મળતી. દર વર્ષે બે કરોડ નોકરીઓ આપવાનું વચન નરેન્દ્ર મોદીએ, અમે જો સરકારમાં આવીશું તો દર વર્ષે બે કરોડ નોકરીઓ સરકારમાં થી આપીશું એવી વાત એમણે કરી હતી. એમને આ વખતની ચૂંટણીમાં પડકાર ફેંકવામાં આવ્યો હતો કે ભાઈ, જે ખાલી જગ્યાઓ છે એ તો ભરો, હજારોની સંખ્યામાં ખાલી જગ્યાઓ છે. પણ નરેન્દ્ર મોદી જેનું નામ એ વચનોમાં તો વચનો શું કેમ દારિદ્ર્યમ, વચન આપવામાં, ગેરંટી આપવામાં એમાં તો માહિર છે. અને તમને ખ્યાલ હશે કે બિહારમાં એક સભામાં એમણે કહેલું, કેટલાનું પેકેજ જાહેર કરું, આટલાનું, ના ના આટલાનું, આટલાનું. જાણે એક નટ છે એ મંચ ઉપર, રંગમંચ ઉપર જાણે ખેલ કરતો હોય એવું માન્ય વડાપ્રધાનનું વલણ એ મને લાગે છે કે આપણને બધાને કઠે છે. આ ચૂંટણી પ્રચારમાં પણ એમણે જે જુઠ્ઠાણાઓ હોક્યા એ બધા હવે પ્રજા સમજવા માંડી છે. પણ અમે જેમ કહીએ છીએ કે નરેન્દ્ર મોદી એ ભાગ્યશાળી છે. ભાગ્યશાળી એટલા માટે છે કે એ એમણે મને એકવાર કહેલું, એ જ્યારે મુખ્યમંત્રી તરીકે આવ્યા ત્યારે એક ઇન્ટરવ્યુ આપેલો સંભાવના તંત્રી તરીકે, અને કહ્યું હતું કે મને મુખ્યમંત્રી પદ સ્મશાનમાં મળ્યું. આજે હું મારી રિસર્ચ દરમિયાન કોઈ બીજાનો લેખ પણ વાંચી રહ્યો હતો ત્યારે એમણે કહ્યું કે મને સ્મશાનમાં મુખ્યમંત્રી પદ મળ્યું હતું, એવું એમને પણ કહ્યું હતું. મારો સંભાવમાં એ વખતે ઇન્ટરવ્યુ એમનો છપાયો હતો. એ કોઈ પત્રકારની અંતિમ ક્રિયામાં ગયા હતા, ત્યાં એમને તેડું આવ્યું અને વાજપેયીજીએ એમને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જવા માટેનો આદેશ કર્યો હતો. કારણ દિલીપ સંઘાણીના ઘરે રહીને દિલ્હીમાં છ વર્ષ ગુજરાત વટે હતા ત્યારે એમણે જે ખેલ કર્યા હતા, એમના જે અહીંના જે સાથીઓ હતા, આજે કેશુભાઈ પટેલના અંતરંગ સાથી એવા એક અધિકારી સાથે હું આ જરા હકીકતો ટેલી કરી રહ્યો હતો ત્યારે એમણે બધાના નામ આપ્યા, જેમાં ભારતીય જનતા પાર્ટીના મોટા ગજાના નેતાઓ છે, કેટલાક તો ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં ગયેલા નેતા પણ છે. એ બધા લોકો નરેન્દ્ર મોદીની સાથે રહીને કેશુભાઈ પટેલની વિરુદ્ધમાં જે ખેલ કરી રહ્યા હતા એની એમના આ અંતરંગ સાથી અધિકારીએ અમને વાત કરી આજે, કારણ કે અમારે એ ચોકસાઈપૂર્વક જાણવું હતું. એમણે કહ્યું કે કેશુભાઈએ જે પાયો ખોદ્યો, પોલિસી નક્કી કરી, એના ઉપર ઇમારત ચણવાની હતી. તમને ખ્યાલ હશે કે કચ્છમાં ભૂકંપ આવ્યો. ભૂકંપમાં કેશુભાઈ સરકારની કામગીરી સારી નથી એવી ટીકા પણ એમણે કર્યા કરી અને આ કેરેવાનનો બે હજાર બારનો રિપોર્ટ વિનોદ જોશનો, જે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર વીસમાં પાછો પુનર્મુદ્રિત થયેલો છે, એમાં પણ એ વાત લખાઈ છે. મોદીએ એમના પુરોગામી અને જૂના સાથી એવા કેશુભાઈ, મુખ્યમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી કેશુભાઈની વિરુદ્ધમાં શાંત ઝુંબેશ આદરેલી અને એમના જે સાથીઓ હતા, જેમના નામ મને એમના અંતરંગ અધિકારી સાથી કેશુભાઈના, હવે કેશુભાઈ આ વિશ્વમાં રહ્યા નથી, પરંતુ આ મિત્ર આજે અમેરિકા હતા અને એમની સાથે હું વાત કરી રહ્યો હતો ત્યારે એમણે બધાના નામ પણ મને આપ્યા. અને કેશુભાઈની કામગીરી જે હતી કચ્છના સંદર્ભમાં, પુનર્વસનના સંદર્ભમાં, એને માટે જ્યારે એવોર્ડ લેવાનો આવ્યો ત્યારે નરેન્દ્ર મોદી એ એવોર્ડ લેવાના હતા. એટલે હું કહું છું કે નરેન્દ્ર મોદી ભાગ્યશાળી છે અને હું હંમેશા કહું છું કે તૈયાર ભાણે બેસવાનું એમને નસીબ છે, એટલે નસીબ કમસે કમ અત્યાર સુધી તો મળ્યું છે. આ વખતે એમની ચૂંટણીમાં જરા એમની પરિસ્થિતિ નાજુક રહી, બહુમતી મળી નહીં, એમની બેઇજ્જતી થઈ ગઈ. ચૂંટણી પંચ એમનું કયા ઘરું હોવા છતાં જે ખેલ એમણે કર્યા ચૂંટણી પંચ થકી, એ ખુલ્લા પડવા માંડ્યા. પ્રજાએ એ બધા ખેલ ઓળખી લીધા.
કેશુભાઈ વખતે કેશુભાઈએ જે ધારો કે ફોર લેન રોડના આખા પ્લાન કર્યા, અમલમાં લાવ્યા, કચ્છમાં ભૂકંપનું પુનર્વસનનું જે કામ કર્યું, એ બધાના સંદર્ભમાં જે એવોર્ડ એમને મળેલો, એ એવોર્ડ લેવાનો જ્યારે વખત આવ્યો ત્યારે તો કેશુભાઈ મુખ્યમંત્રી હતા નહીં, નરેન્દ્રભાઈ આવી ચુક્યા હતા. પણ નરેન્દ્રભાઈએ આગલી કોઈ પણ સરકારને યશ ન મળે એની સવિશેષ કોશિશ કરી. મેં કહ્યું એમ કે નાલંદાના મારી પાસે ત્રણ પાનાનો એમનું વ્યાખ્યાન છે. Be curious, be courageous and above all be kind. Narendra Modi એમ પાછા કહે છે કે કાઇન્ડ બદલે બદલે સે તેવર હૈ નરેન્દ્ર મોદી કે જબ બહુમત નહીં મિલા હૈ. જો એમને બહુમતી મળી હોત તો ફાટીને શું થાતે કહેવાની જરૂર નથી. એટલે અત્યારે એ જ્યારે નાલંદાની વાત કરે છે તો નાલંદાનું આખું છે ને જે જે એમણે એ પાછું પહેલું વાક્ય વાંચવા જેવું છે. મુઝે तीसरे कार्यकाल की शपथ ग्रहण करने के बाद की शपथ ग्रहण का शपथ ग्रहण करने के बाद पहले दस दिनों में ही नालंदा आने का अवसर मिला है। ये मेरा सौभाग्य तो है ही, मैं इसे भारत की विकास यात्रा के लिए एक शुभ संकेत के रूप में देखता हूं। અને પછી પેલા ડાયલોગ ડિલિવરી, એ एक यूनिवर्सिटी कैंपस है, इनॉग्रेशन में इतने देशों का उपस्थित होना, કેટલાક દેશોના પ્રતિનિધિઓ પણ ત્યાં, એમ્બેસેડર્સ પણ હાજર, નેતાઓ હાજર, અને બિહારના લોકોને પાછા એ બધાઈ પણ આપે છે. बिहार अपने गौरव को वापस लाने के लिए जिस तरह विकास की राह पर आगे बढ़ रहा है, नालंदा का ये कैंपस उसी की प्रेरणा है। બખ્તિયાર ખિલજીએ નાલંદાની યુનિવર્સિટીને જે રીતે નષ્ટ કરેલી, જે રીતે એના ભવ્ય ગ્રંથાલયને આગ લગાડેલી, એની એનો ઉલ્લેખ એમણે ક્યાંય કર્યો નથી, પણ એ પરોક્ષ રીતે ઉલ્લેખ ગોદી મીડિયા તો કરે જ, એવી વ્યવસ્થા પણ એમણે કરી રાખી હશે. પણ બખ્તિયાર ખિલજી એ આતંકી હતો, ઇન્વેડર હતો, અને બીજું કે એ વખતના જે જે સંજોગો હતા, શાસકો હતા, એને આજના મુસ્લિમો જે છે, આજના ભારતના મુસ્લિમો છે, એને ટાર્ગેટ કરવા માટે એ વાત કરવી એ પણ યોગ્ય નથી.
પણ રાજકારણમાં બધું જ જાયઝ છે. માનનીય એમની એમના ઢોલ પીટવામાં સ્વાવલંબી છે. પણ મારે એક વાત કહેવી છે કે ડોક્ટર મનમોહન સિંઘે આ નાલંદા યુનિવર્સિટીના પહેલું જે ગ્રુપ થયું એના માટેની તૈયારી માટેનું, એમાં નોબેલ પ્રાઇઝ વિનર અમર્ત્ય સેનને નિયુક્ત કર્યા હતા અને અમર્ત્ય સેન એ નાલંદા યુનિવર્સિટીના પહેલા ચાન્સેલર હતા અને એમને કેવી કેવી રીતે બદનામ કરવામાં આવ્યા વોટ્સઅપ યુનિવર્સિટીમાં, એના અહેવાલને તમે જુઓ અને એનું ફેક્ટ ચેક કરો ત્યારે ખ્યાલ આવે કે Amartya Sen was appointed chairman of Nalanda Mentor Group in two thousand seven and made first chancellor of Nalanda University in Bihar by Congress government in two thousand twelve. He got rupees five lakh salary per month, unaccounted foreign travels, perks, power to direct appointments, et cetera. આ બધી હંબગ વાતો છે. પહેલી વાત તો એ છે કે અમર્ત્ય સેન એ પોતે એને ખુલાસો પણ કર્યો હતો અને એનું ફેક્ટ ચેક પણ થઈ હતી કે એમણે છે ને આમાંથી કોઈ નાણાં લીધા નહોતા. અમર્ત્ય સેન નોબેલ પ્રાઇઝ વિનર, જેનું માન જાળવવું જોઈએ, પણ જેના શાંતિ નિકેતનવાળા નિવાસ સ્થાનની જે રીતે એની વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટી નિયુક્ત ત્યાંના જે વડાએ શાંતિ નિકેતનના, રવિન્દ્રનાથ ટેગોરના શાંતિ નિકેતનના વડાએ જે રીતે એમને હેરાન કરવાની કોશિશ કરી એક નોબેલ પ્રાઇઝ વિનરને, મને લાગે છે કે સમજણના સેતુ રચાવા જોઈએ, એને બદલે એમને બદનામ કરવાની કોશિશ કરી. અમર્ત્ય સેન કહે છે કે મેં કોઈ નાણાં લીધા નથી. બીજું કે સંસદમાં નરેન્દ્ર મોદીની સરકારના મિનિસ્ટરે જવાબ આપ્યો છે કે એમની મુદત પૂરી થતી હતી એ પહેલા એમણે છે ને એમણે રિટાયર થવું હતું. હકીકતમાં ભારતીય જનતા પાર્ટી ઈચ્છતી નહોતી કે અમર્ત્ય સેન રે. ખરેખર તો અમર્ત્ય સેનને નિયુક્ત કરવા એ મેટર ઓફ ક્રેડિટ થાય. બીજું, Chancellor is not suppose to be on the campus.
અને બીજું કે એમને કોઈ નાણાં પણ એમણે ખર્ચ્યા નહોતા, ગેરરીતિઓ કરી નથી. એના માટે જે વહીવટી તંત્ર હોય છે એણે બધું કરવાનું હતું. પણ આ ભારતીય જનતા પાર્ટીના જે લોકો જર્નલિસ્ટ, ભારતી જૈન, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના જર્નલિસ્ટ અને એમણે બધાએ જે કેમ્પેઇન ચલાવેલી એ કેમ્પેઇન કોના પ્રેરિત હતી એ આપણે બધા સમજી શક સમજી શકીએ છીએ. અને એ કહે છે કે અમર્ત્ય સેને બહુ સ્પષ્ટપણે કહેલું છે કે મેં at no point did I happen to be part of faculty at Nalanda and nor have I earned even a rupee from the university in any capacity whatsoever. કે હું મેં નાલંદા યુનિવર્સિટીમાંથી ઇવન અ રૂપી એ મેં લીધો નથી અને આ લોકો કહે છે કે મેં કરોડો રૂપિયાની ગેરરીતિ કરી. મને લાગે છે કે કઈ રીતે તમને પ્રતિકૂળ એવા વિચારના માણસો હોય એમને બદનામ કરીને ભાગી જાય એવા સંજોગો સર્જવા એ દિશામાં આપણી સરકાર કેવી કાર્યરત હોય છે, નરેન્દ્ર મોદીની સરકાર અને એના સમર્થકો કેવી રીતે કાર્યરત હતા એ આ નાલંદાના આખા પ્રકરણનો જો તમે અભ્યાસ કરો તો તમને સમજાઈ જશે અને એમાં ફેક્ટ ચેક કરો તો. આજે માત્ર નીતિશ કુમારે ઉલ્લેખ કર્યો કે આની શરૂઆત એ કોંગ્રેસની ડોક્ટર મનમોહન સિંહની સરકાર હતી ત્યારે, યુપીએની સરકાર હતી ત્યારે એ કરવામાં આવ્યો હતો, આવી હતી. પણ નરેન્દ્ર મોદીમાં એટલું મોટું દિલ નથી. તમે કહેશો કે નરેન્દ્ર મોદીની ટીકા આપણે કેમ કરીએ છીએ? આપણે મુદ્દાની વાત કરીએ છીએ. એક વિવેક ખાતર પણ એમણે જે રીતે નાલંદાની એના પુનર્નિર્માણની જે શરૂઆત થઈ અને બીજા દેશોના લોકોને પણ એમાં જોડવામાં, બીજા દેશોના વડાઓને જોડવામાં આવ્યા, એનો ઉલ્લેખ કરીને એમણે ડોક્ટર મનમોહન સિંહને કંઈક તો યશ આપવો જોઈતો હતો, યશભાગી બનાવવા જોઈતા હતા. પરંતુ હું જેમ કહું છું હંમેશા, નરેન્દ્ર મોદી ભાગ્યશાળી છે કે તૈયાર ભાણે બેસી જાય છે, તૈયાર ભાણું એમના માટે હોય છે. મને લાગે છે કે અવતારી પુરુષ છે, હવે એ ભ્રમ પણ ભાંગી રહ્યો છે, કારણ કે એ ઓરા એમણે પોતે ઊભો કરેલો છે. એમની જે આખી સેના છે વોટ્સઅપ યુનિવર્સિટીની, સોશિયલ મીડિયાની, એને કારણે બધાને ભ્રમિત કરવા માટેની આ કોશિશ થાય છે. એટલે જ અમે કહીએ છીએ કે જાગતા રહેજો, ફેક્ટ ચેક કરતા રહેજો. હરિદેસાઈ પણ જે કહી રહ્યો છે એ સાચી વાત છે કે નહીં એ પણ તપાસતા રહેજો. મેં આજે જે વાત કરી છે એ તમે પણ ચેક કરી શકો છો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ દેશ અને વિદેશમાં જે મિત્રો છે એમને સબસ્ક્રાઇબ કરવા માટે અને જોવા માટે, શેર કરવા માટે તમે જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.